શું તમે જાણો છો, સીતાના સ્વયંવરમાં જે ધનુષ્ય તોડીને શ્રીરામે પોતાનું પરાક્રમ સાબિત કર્યું તે કોઈ સામાન્ય ધનુષ્ય નહોતું. એ ધનુષ્યનું નિર્માણ થયું હતું એક ઋષિના હાડકામાંથી. હા, આ જ હતું પિનાક ધનુષ્ય, ભગવાન શિવનું અદમ્ય હથિયાર, જેના તાણથી સ્વર્ગ પણ ધ્રુજી ઉઠતું હતું. ચાલો જાણીએ એ અદ્ભુત વાર્તા કે કેવી રીતે ભગવાન પરશુરામથી લઈને રાજા જનક સુધી પહોંચ્યું આ પવિત્ર પિનાક ધનુષ્ય અને કેમ માત્ર શ્રીરામજીએ જ તેને તોડી શક્યા.
નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા.
માતા સીતાના સ્વયંવરમાં જે ધનુષ્ય હતું તે ધનુષ્યનું નામ પિનાક હતું, જે ભગવાન શ્રી મહાવિષ્ણુના છઠ્ઠા અવતાર પરશુરામે મિથિલા નગરીના રાજા સિંહધ્વજ રાજા જનકને આપ્યું હતું. પરશુરામને આ ધનુષ્ય ભગવાન શિવે આપ્યું હતું. ભગવાન શિવે પિનાક ધનુષ્ય ઉપરાંત પરશુ પણ આપ્યા હતા, જેની ઉપરથી ભૃગુ ઋષિના વંશજ ઋષિ જમદગ્નિ અને તેમના ધર્મપત્ની રેણુકાના પુત્ર રામનું નામ પરશુરામ થયું. પિનાક ધનુષ્યની ઉત્પત્તિ કઈ રીતે થઈ તે જાણીએ. શ્વેત વરાહ કલ્પના વૈવસ્વત મન્વંતરના 28મી ચતુર્યુગીના પ્રથમ યુગ સતયુગના આરંભમાં દેવોના રાજા શક્ર ઇન્દ્રદેવ એ પૌલોમી નામના અસુરને યુદ્ધમાં હરાવીને તેની પુત્રી શચી ઇન્દ્રાણી સાથે વિવાહ કર્યા. ત્યાર પછી સ્વર્ગ ઉપર સમયે સમયે દૈત્ય, દાનવ, અસુર, રાક્ષસ પ્રજાતિના રાજાઓ તેમની વિશાળ સૈન્ય સહિત આક્રમણ કરતા. જેમ કે દૈત્ય વંશમાં હિરણ્યાક્ષ, હિરણ્યકશ્યપ, વિરોચન અને અંતમાં મહાબલી બલિ, દાનવ વંશમાં તારકાસુર, તારકાક્ષ, કમલાક્ષ, વિદ્યુતામાલી, ત્રિપુરાસુર વગેરે. આવશ્યકતા અનુસાર દેવાધિદેવ મહાદેવ, ગજાનન ગણેશ, કુમાર કાર્તિકેય, શ્રીહરિ વિષ્ણુ અને માતા આદ્યશક્તિ તથા સ્વર્ગમાં રહેતા દેવ, ગંધર્વ, યક્ષ, કિન્નર, ગરુડ આ બધા સ્વર્ગની સુરક્ષા કરતા હતા. સ્વર્ગની સુરક્ષા હેતુ દેવેન્દ્ર હંમેશા ચિંતિત રહેતા. દેવેન્દ્ર ઇન્દ્ર દેવ ઋષિ દધીચીને તેમને પોતાના અલૌકિક તપોબળની ઉર્જા દ્વારા સ્વર્ગની ચારેય બાજુ અભેદ સુરક્ષા કવચ રૂપ દિવાલ બનાવવાની મહેચ્છા અભિવ્યક્ત કરી.
કારણ કે ઋષિ દધીચીએ 36,000 વર્ષ સુધી આદિ પરાશક્તિ આદ્યશક્તિ દેવી પાર્વતીની અખંડ આરાધના કરીને પરમ અલૌકિક અધિવૈદિક આધ્યાત્મિક શક્તિઓ પ્રાપ્ત કરી હતી. પરંતુ ઋષિ દધીચીએ પોતાના તપોબળથી પ્રાપ્ત કરેલી શક્તિના ઉપયોગથી સ્વર્ગની આસપાસ અભેદ દિવાલની રચના કરવાની સ્પષ્ટ ના પાડી દીધી, કારણ કે આ ઉપાય તેમને યોગ્ય લાગ્યો ન હતો. 36,000 વર્ષ સુધી સમયના લાંબા અંતરાલ સુધી તપસ્યા કરવાના કારણે ઋષિ દધીચીનું સમગ્ર ભૌતિક શરીર એટલે કે નશ્વર દેહ અભિમંત્રિત થઈ ગયું હતું. સ્વર્ગ અને સ્વર્ગના દેવતાઓની સહાયતા કરવાના પરમ ઉચ્ચ શુભ આશયથી ઋષિ દધીચીએ પોતાના ભૌતિક દેહને અગ્નિ ઉત્પન્ન કરીને નષ્ટ કર્યો. આ સાથે જ ઋષિ દધીચીનો દેહત્યાગ અને પછી મોક્ષ પ્રાપ્તિ શક્ય બન્યું. પછી ભગવાન વિશ્વકર્માએ ઋષિ દધીચીના કરોડ રજ્જુ તથા વક્ષસ્થળ છાતીનું પિંજરના 23 પાંસળીના જોડ ધરાવતા હાડકામાં અત્યંત કઠોર વજ્ર બનાવ્યું, જે પોલાદ સમાન કઠોર હતું અને અગ્ર ઉપાંગ હાથ અને સ્કંધ મેખલા ખભા તેમજ પશ્વ ઉપાંગ ચરણ અને નિતંબ મેખલાના અસ્થિનો ઉપયોગ કરીને ત્રણ દિવ્ય ધનુષ્યનું નવું નિર્માણ કર્યું, જેમાં એક છે પિનાક ધનુષ્ય. ત્રેતાયુગના અંતમાં શ્રી રામચંદ્ર દ્વારા ભંગ થયું તે. બીજું છે સારંગ ધનુષ્ય, દ્વાપર યુગના અંતમાં શ્રી કૃષ્ણચંદ્ર દ્વારા ભંગ થયું તે. અને ત્રીજું છે ગાંડીવ ધનુષ્ય, જે દ્વાપર યુગના અંતમાં દેવેન્દ્ર દ્વારા અર્જુનને પ્રાપ્ત થયું. ઉપરના ત્રણેય ધનુષ્ય અને વજ્ર ભગવાન વિશ્વકર્માએ ભગવાન શિવને પ્રદાન કર્યા હતા. પિનાક ધનુષ્ય. દેવાધિદેવ મહાદેવે આ ધનુષ્ય ભગવાન પરશુરામને આપ્યું, જેનાથી ભગવાન પરશુરામે પ્રત્યેક 10 વર્ષના અંતરાલ પૂર્ણ થયા પશ્ચાત 21 વાર સમગ્ર પૃથ્વીને નક્ષત્રિય એટલે ક્ષત્રિય વિહોણી કરી નાખી. આ પિનાક ધનુષ્ય ભગવાન પરશુરામે સૂર્યવંશમાં નિમિવંશના 77માં રાજા સિંહધ્વજ જનક રાજાને પ્રદાન કર્યું. માતા સીતા જ્યારે નાના હતા ત્યારે આ પિનાક ધનુષ્યથી રમત રમતા હતા. જેમ નાના બાળકો બે પગ વચ્ચે દાદાની લાકડી રાખીને ઘોડાની રમત રમે, તેમ માતા સીતા આ ધનુષને બે પગ વચ્ચે રાખીને ઘોડાની રમત રમતા. આ જોઈને રાજા જનકે નક્કી કર્યું કે સ્વયંવરમાં આ ધનુષ્યને જે ઉઠાવી શકે તેની સાથે જ માતા સીતાજીના લગ્ન કરવા.
હવે આ જુઓ, શ્રી રામચંદ્ર સૂર્યવંશના 85મા ક્રમમાં રાજા હતા. શ્રી રામચંદ્રજીના પિતાજીનું નામ દશરથ, દાદાજીનું નામ અજ, દાદીજીનું નામ ઇન્દુમતી અને પરદાદાજીનું નામ રઘુ હતું. શ્રી રામચંદ્રના જન્મ સમયે દશરથની વય 60,000 વર્ષ હતી. દશરથ રાજાની પહેલા સૂર્યવંશમાં થઈ ગયેલા દરેક રાજાઓએ 36,000 વર્ષ શાસન કર્યું હતું. દશરથ રાજાની પહેલા સૂર્યવંશમાં 83 રાજાઓ થઈ ગયેલા. મનુ સિવાય બાકી રહેલા 82 સૂર્યવંશી રાજાઓ 36,000 વર્ષ શાસન કર્યું. એટલે 82 ગુણ્યા 36,000 બરોબર 29,52,000 વર્ષ પસાર થઈ ચૂક્યા હતા. મહારાજા દશરથના જન્મ સમયે ત્રેતાયુગને પૂર્ણ થવામાં માત્ર 72,000 વર્ષ બાકી રહ્યા હતા, જેમાં મહારાજા દશરથ 60,000 વર્ષ અને શ્રી રામચંદ્ર 11,000 વર્ષ શાસન કરે છે. ત્રેતાયુગના અંતિમ દિવસે સૂર્યોદય પશ્ચાત શ્રી રામચંદ્ર ભગવાન મહાવિષ્ણુ સ્વરૂપે વૈકુંઠ ગમન કરે છે. સીતા સ્વયંવર સમયે શ્રી રામચંદ્રજીની વય 25 વર્ષ અને માતા સીતાજીની વય 18 વર્ષ હતી. શ્રી રામચંદ્રના આયુમાં માતા સીતાજી કરતા 6 વર્ષ 243 દિવસ મોટા હતા. શ્રી રામચંદ્રજી ભરત કરતા માત્ર એક દિવસ, લક્ષ્મણ શત્રુઘ્ન કરતા 2 દિવસ મોટા હતા. લગ્ન પશ્ચાત શ્રી રામચંદ્ર અને માતા સીતા 12 વર્ષ અયોધ્યામાં રહ્યા હતા. વનવાસ સમયે શ્રી રામચંદ્રની વય 37 વર્ષ અને સીતા માતાની વય 30 વર્ષ હતી. વનવાસમાં 13 વર્ષ પૂર્ણ થઈ ગયા પછી છેલ્લા વર્ષમાં માતા સીતાનું અપહરણ થયું. મૃત્યુ સમયે જટાયુ 60,000 વર્ષના હતા. જટાયુ અને સંપાતિ બંને સૂર્યદેવના સારથી અરુણના પુત્રો હતા, તેમજ ભગવાન વિષ્ણુના વાહન ગરુડના ભત્રીજાઓ હતા. તદુપરાંત મહર્ષિ કશ્યપના પૌત્ર હતા. રાવણના વધ કરવા સમયે શ્રી રામચંદ્રજીની વય 51 વર્ષ અને સીતા માતાની વય 44 વર્ષ હતી. શ્રી રામચંદ્ર દર 100 વર્ષે એક એમ એવા કુલ 10,000 વર્ષમાં 100 અશ્વમેઘ યજ્ઞ કર્યા હતા. એક પણ યુદ્ધ હાર્યા વિના સતત વિજય રહીને 11,000 વર્ષ સુધી શ્રી રામચંદ્ર સમગ્ર પૃથ્વીના ચક્રવર્તી સમ્રાટ રહ્યા હતા. શ્રી રામચંદ્ર સૂર્યવંશમાં થયેલા રાજાઓમાં ત્રેતાયુગના અંતિમ રાજા હતા. શ્રી રામચંદ્ર પછી કુશ, અતિથિ, નિષાદ એમ 65 પેઢીઓ સુધી સૂર્યવંશનું શાસન રહ્યું. 10,000 વર્ષ સુધી અયોધ્યાના રાજા રહ્યા બાદ 21,000 વર્ષની વયે દેવ અસુર સંગ્રામમાં દેવતાઓ તરફથી લડતા લડતા દુર્જય નામના અસુરના હાથે કુશનું મૃત્યુ થયું. લવકુશનો જન્મ શ્રી રામચંદ્ર અને સીતાના લગ્નના 26 વર્ષ પૂર્ણ થયા પછી થયો હતો.
સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વ 583માં શ્રી રામના જ વંશમાં શ્રી રામથી 60 પેઢી પછી થયો હતો. તેમના પુત્રનું નામ પ્રસેનજીત હતું, જેના જન્મ સમયે સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધ 26 વર્ષ નાના હતા. સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધ 80 વર્ષ સુધી પૃથ્વી પર રહ્યા. સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધના પિતાનું નામ શાક્ય સુદોકક હતું. સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધ પહેલી વ્યક્તિ હતા જેમણે પોતાના નામની પાછળ સિંહ લગાવ્યું હતું, શાક્ય સિંહ. અગ્નિવંશના અને ઉજ્જૈન નગરના મહારાજા વિક્રમાદિત્યજી ઈસવીસન પૂર્વ 102 ઈસવીસન 15, કે જેમની યાદમાં વિક્રમ સંવત નામનું પંચાંગ કેલેન્ડર છે, તેમણે નામની પાછળ સિંહ લગાવ્યું, વિક્રમાદિત્ય સિંહ. અને ત્યાર પછી ક્ષત્રિય રાજપૂત રાજાઓ યોદ્ધાઓના નામ પાછળ સિંહ લગાવવાની પરંપરા શરૂ થઈ. શ્રી રામચંદ્રજી મહાભારતના યુદ્ધ સુધીમાં સૂર્યવંશમાં 36 પેઢીઓ થઈ તેમજ 8,64,000 વર્ષનો સમય દ્વાપર યુગ પૂર્ણ થયો. જે પરથી એવું કહી શકાય કે દ્વાપર યુગમાં પ્રત્યેક સૂર્યવંશી રાજા 24,000 વર્ષ સુધી રાજા રહ્યા. કલયુગમાં સૂર્યવંશના રાજાઓનું શાસન 2779 વર્ષ રહ્યું. સૂર્યવંશમાં 29 રાજાઓ થયા, જેથી કલયુગમાં સૂર્યવંશના પ્રત્યેક રાજાનું આયુષ્ય સરેરાશ 97 વર્ષ રહ્યું તેમ કહી શકાય. કૌરવો તરફથી યુદ્ધ લડી રહેલા બૃહદલમ નામના સૂર્યવંશી રાજાનો મહાભારતના યુદ્ધમાં 13મા દિવસે અભિમન્યુએ વધ કર્યો, જે યુદ્ધના સમયે 89 વર્ષના હતા. આ રાજા દ્વાપર યુગના અંતિમ સૂર્યવંશી રાજા હતા. તેમના મૃત્યુ પછી તેમના પુત્ર બૃહદ ઋણ રાજા બન્યા. 116 વર્ષના જીવનકાળમાં 100 વર્ષ શાસનકાળ રહ્યો. તેમના પછી આ વંશનું શાસન બીજા 2615 વર્ષ રહ્યું, જેમાં 27 રાજા થયા. કલયુગની શરૂઆતના 2500 વર્ષમાં તે સમયના દરેક રાજાનું સરેરાશ 96થી 97 વર્ષ સુધી શાસન રહ્યું. તે સમયના મનુષ્યનું સરેરાશ આયુષ્ય 120 વર્ષ હતું, તેમજ મહત્તમ આયુષ્ય 150થી 160 વર્ષ હતું. અંતિમ સૂર્યવંશી રાજા સૌમિત્રના મગધ પ્રવર્તમાન બિહારના તત્કાલીન રાજા મહાપદ્મનંદે ઈસવીસન પૂર્વે 423માં હરાવીને અયોધ્યામાંથી બહાર કાઢી મૂક્યા હતા. જ્યાં જ્ઞાન છે ત્યાં પ્રકાશ છે અને જ્યાં આ ચેનલ છે ત્યાં દિવ્ય વાર્તાઓનો અનંત સ્ત્રોત છે. આવી દિવ્ય વાર્તાઓ જો આપના મનને સ્પર્શે છે તો યાદ રાખો, સબસ્ક્રાઇબ કરવાનું એ ભક્તિનું એક નાનું પુણ્ય છે.
આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.